મદદથી ગુમ થયેલ ચોરી થયેલ વાહનો મોબાઈલો લેપટોપની ને શોધી કાઢી અરજી કરનાર અરજદારો ને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખી ડીવાયસપી પી એલ ચૌધરી પીઆઈ એવી પાણમિયા ની ઉપસ્થિતિમાં અરજદારોને મોબાઈલ છ બાઈક ત્રણ લેપટોપ એક અર્પણ કરવામાં આવ્યા હતા આ પ્રસંગે પીસાઈ કે એન સોલંકી પી એન વલવી કે રાઠવા સહિત પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા અને તમામ અરજદારોએ જમ્મુસર પોલીસનો આભાર પણ વ્યક્ત કર્યો હતો ગુજરાત પોલીસ તરફથી ધીરાતુચકો અર્પણ એક કાર્યક્રમ અંતર્ગત શરૂ કરેલ છે કાર્યક્રમ જેમાં જે વ્યક્તિભોગ બનનાર હોય જેની કોઈ વસ્તુ ચોરાયેલી હોય થઈ ગઈ હોય જેની કોઈ વસ્તુ ચોરાયેલી હોય અથવા ગુમ થઈ રહી હોય એ પોલીસ તરફથી એને ગુનો હોય તો ડિટેક કરી અને ગુમ થયેલ શોધી અને એને પરત આપવાની હોય છે એ અનુસંધાને આજ જંબુસર પોલીસ સ્ટેશનમાં એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો એમાં જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોટર મોટરસાયકલ છે લેપટોપ છે તથા મોબાઈલ છે કોઈ ચોરાયેલા હોય ગૂમ થયેલા હોય તેવા લગભગ ત્રણ લાખ ચોતેર હજાર બસો નવ્વાણું ની મત્તાના મોબાઈલ મોટરસાયકલ લેપટોપ વગેરે જે ચોરી થયેલું અથવા ગૂમ થયેલું હતું જેને ડિટેક કરીને શોધી આપેલ હતું જેનો કાર્યક્રમ આજ રોજ પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવેલો હતો જેમાં જે ભોગ બંધારક અદાલતદારો હતા એમને એમની વસ્તુઓ પોલીસ તરફથી પરત કરવામાં આવેલી હતી વતન કામસર અને અહીંયા મારો મોબાઈલ શરત ચૂકથી રહી ગયેલી અને ગુમ થયેલ જેની જાણ જંબુસર પોલીસ સ્ટેશનમાં કરેલી જે પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી પાનમિયા સાહેબ તેમજ કર્મચારી ગણ કનકસિંહને એમણે ઘણી જ મહેનત કરી વેબ પોર્ટલ ઉપર એની માહિતી અપલોડ કરી અને એ સાયબર અને વેબ પોર્ટલના આધારે આપણને એ મોબાઈલનું ટ્રેસિંગ થયું અને આશરે દોઢેક માસ પછી

કેમ કે ચાર મહિનાની પ્રોસેસ થાય છે પણ એમના મેં કે તમારું ઇન્શાલ્લા કે પંદર દિવસની અંદર તમારું કામ કરી આપીશ ને પંદરમાં દિવસે આ પોલીસે મારું કામ કરી આપ્યું ને એના માટે હું જમ્મુસર પોલીસને ખૂબ ખૂબ આભાર માનું છું અને એને બસ એ જ અપેક્ષા કરું રાખું છું કે બસ આવું પબ્લિકનું કામ કરે અને દિલ જીતે બધાના સંદીપ દીક્ષિત નેશનલ બ્રસ ન્યૂઝ જમ્મુસર સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર